રામ શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. ચારો. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
સદા સર્વહૃદયરવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલ ભગવાન વિષ્ણુ, મંગલ ગરુડધ્વજ, મંગલ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ, મંગલાય તનો હરિ.
બોલો કઈ ઇનકો બપોર મોડી આવતી રે હટાવતી ઇનકો.
એ વહેલા આવતા રહેજો.
આમ ફોન આમ જોવે. આજ હવાર મોડું કર્યું, બપોર મોડું કરતી નહીં, હટ આવતી નહીં.
લાયસન્સ લઈને હટ વહેલા આવતા રહેજો. પેલા લાયસન્સ લાવજો, પછી તમે આવજો.
તો ફાઇનલી મિત્રો, પૂજા પૂરી થઈ ગઈ છે ને અમે અને મારા ફૈબાની બધાય જો એમે સાફ સફાઈ કરવાની ચાલુ કરી દીધી, કારણ કે અહીંયા બધાય જો આરતી ઉતારી હતી ને તો ચોખાને એવું બધું અહીંયા પડ્યું છે. તો અમે કાપડ લઈ અને જોકે વાળવાનું તો હોય નહીં, એટલે છે ને બધું એમ ચોખ્ખું કરવી છે. જોકે ચોખાને એવું બધું હેઠે પડ્યું હોય ને એ બધું ભેગું કરી અને પાછું ભરી લઈશું એમ. તો અમે એટલા જણા જો સ્ટેજ તમને દેખાતું તો હશે, તો સ્ટેજ આવી રીતે છે ને આપણે એની પર બધી સફાઈ કરી અને પછી પાછું આપણે જવાનું છે ઘરે. તો આગળ પાછા વ્લોગમાં પણ બના રહેજો. અને હા મિત્રો, તમને એક વાત તો મારે કહેવાની રહી જ ગઈ કે આ સ્ટેજને એવું બધું તમે જોઈ જ રહ્યા હશો, જો કે બહુ મસ્તનું બધું શણગાર ને બધું બહુ મસ્ત કરેલું છે, કારણ કે બધું આ સેવાનું કામ છે.
અરે, આખું સ્ટેજ જ આવે છે.
અને હા, બહુ મસ્ત બધું સજાવટ કરેલી છે, તમે જોઈ શકો છો આખું સ્ટેજ ને સાઉન્ડ ને બધું પડખે પડ્યું, બધું સેવામાં કામ કરેલું છે બધાએ. તો એમને પણ બધાને ખૂબ ખૂબ આભાર કે આવી રીતે માતાજીના કામમાં બધાએ જેટલું કરે એટલું સારું છે. અને હા, રામજી મંદિરના બધાય લાભાર્થ માટે બધો. અને હા મિત્રો, એક વાત ખાસ કે અહીંયા છે ને રાતે આજે છે ને આપણે કલાકાર પણ આવવાના છે, તો આગળ વ્લોગમાં પણ બના રહેજો. કલાકારમાં આપણે જો જોવા પણ આવશું અને તમને દેખાડશું પણ.
હેલો મિત્રો, તો જો અમે પાછા અત્યારે આવી ગયા છીએ પૂજામાંથી અને ઘરે આવીને હવે રસોઈ બનાવીને પાછું જવાનું છે આપણે બપોરે 1 વાગે. તો આજે તો 3 વખત જવાનું પૂજા છે એટલે જો કે તો આગળ બ્લોગમાં તમે જોયું દેશે. અને અમારા બંછીબેન જો એમાં આવ્યા ને તો એ તૈયાર થાય છે ને એમને નોકરી માટે જવાનું છે અત્યારે. તો જો ક્યાં જવાનું બેન?
એ હા.
ક્યાં જવાનું?
કે નથી.
નોકરીએ જવું એમ કે ને. જો એની ઠેલીને એવું લઈને જાય છે હવે. જાય ઢબુડી જા. બ્લોગમાં બન્યા રહેજો આગળ.
તો ફાઇનલી મિત્રો 1 વાગી ગયો અને અમે પાછા અત્યારે આવતા રહીએ છીએ ને અહીંયા જો કથા ચાલુ કરવાની છે. તો કથા ચાલુ થાય એ પહેલાં જે અત્યારે સવારે આપણે પૂજામાં બેઠા હતા એ બધાને છે ને અહીંયા ચાંદલો ને એવું કરીને પોથી પર તો આપણે ફરવાનું અને આટો લઈ પછી પાછું આપણે નીચે જતું રહેવાનું જોવા માટે. પછી રામકથા આપણે ચાલુ થઈ જશે. તો આગળ પાછા વ્લોગમાં રહેજો અને રામકથા પણ તમને દેખાડું છું.
5 લાખ રૂપિયા વાપરી નાખે અને આપણને કથા તો ઉતરે જ નહીં. શું કામ આવા ખોટા ખર્ચા કરો? સત્સંગ તો કઈક જીવનમાં ઉતરવો જોઈએ કે નહીં ભાઈ? ખબર છે માવડીઓ કોઈને? એ ચોથો છે મિત્ર ભાઈબંધ, એની ઘરે વગર આમંત્રણે જવાય. હા ઓ ભાઈ, કઈ દ્વારકાધીશે સુદામાન કાગળ નો જ લખ્યો કે તું મારો ભાઈબંધ છો તો આવી જજે. લખ્યો તો કાગળ? સુદામા ગયા, હા પાડો કે ના પાડો? અને સુદામો કઈ માગવા નથી ગયો ભાઈ. સમજાય તો કેટલી જગ્યાએ જવાય? હવે આમાં રામાયણમાં જયારે કાલ રામ જન્મોત્સવ આવશે ને, જો યાદ આવ્યું એટલે કહી દઉં, આજે 4:30 શિવ પાર્વતીના વિવાહ, હમણાં ઇન્ટરવેલ રહે એટલે પાર્વતી ચરિત્ર ચાલુ કરશું આપણે. આવતીકાલે રામ જન્મોત્સવ, એના પણ સર બરોબર. પછી સીતારામના વિવાહ આપણે થશે. હા, એટલે મેં ઘણી વાર કીધેલું છે અને હું હજી પણ કથામાં આપણે વારે ઘડીએ યાદી આપું છું કે આપો જ છો એમાં નો ડાઉટ, પણ વરસતા રહેજો. હું એવું નથી કહેતો કે આપે નથી આપ્યું, આપ આપો જ છો. અને આપો તો પણ એક વસ્તુ યાદ રાખજો, આપણે ધર્મના નામે આપણું જે ધન વપરાય છે એ જ ધન શ્રેષ્ઠ છે. બાકી તો હું ઘણીવાર આમ કથામાં બોલું પણ છું.
અને હા મિત્રો, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ હતી. તો આજે છે ને શંકર ભગવાનના અને પાર્વતીના વિવાહ છે જો. તો અત્યારે ફાઇનલી મિત્રો શંકર ભગવાન આવી ગયા છે ને હમણાં આપણે વિવાહ પણ તમને દેખાડ્યું જો કે એમનું બધાએ સ્વાગત કરે છે અત્યારે. તો હાલો આગળ વ્લોગમાં બને રહેજો, તમને આગળ વિવાહ પણ બતાવું. તો ફાઇનલી મિત્રો શંકર ભગવાન પહોંચી ગયા છે ને એમને હાર પહેરાવવાની અત્યારે તૈયારી કરી રહ્યા છે. તો પહેલાં તો પોખશે, પોખીને પછી શંકર ભગવાનને પાર્વતીમાં પછી આવશે હાર પહેરાવવા માટે. તો આગળ પાછા વ્લોગમાં જો બના રહેજો, આગળ તમને દેખાડું.
એટલે અયોધ્યા નગરી બની જાય.
ચાલો આપણે ચાલો માતાજીને પધરાવો આદિશક્તિને.
કન્યાદાન માટે બેસો. ઉમંગભાઈ, સરસ મજાનો એક આપ સંકલ્પ સંક્ષિપ્તમાં અને કન્યાદાનનો સંકલ્પ આપો. એકાદી જાહેરાત આપણે કાંઈ બોલવું હોય તો વચમાં શરૂ. એટલે મહાદેવમાં કોઈ કામના ન હોય. હોય ભાઈ, કામદેવને કોઈ બાયડો હોય એવો કોઈ રામાયણમાં એનો ઉલ્લેખ છે. તો કહેવાનો મતલબ કામના તો એનામાં હોય નહીં, અને મોક્ષની શું વાતો કરી આપણે ભાઈ? આપણને મોક્ષ.
તો ફાઇનલી મિત્રો, શંકર ભગવાનના વિવાહ થઈ ગયા અને વિવાહ થઈ ગયા પછી આપણે આરતી ઉતારવાનું ચાલુ કરી દીધું, કારણ કે 5 વાગે ને એટલે આપણી કથા પૂરી થાય અને કથા પૂરી કરી અને પછી આરતી ઉતારવાની હોય. તો શંકર ભગવાનના આજે વિવાહ હતા એટલે થોડુંક મોડું પણ થઈ ગયું છે અને આપણે આરતી ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી આજનો અમારો પૂજાનો દિવસ હતો એ આજે પૂર્ણ થયો છે અને આગળ પાછા હજુ વ્લોગમાં પણ બના રહેજો. આરતી ઉતારીને પછી આપણે જવાનું છે ઘરે.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે અને કથા અને પૂજા અને બધું પૂરું થઈ ગયું છે અત્યારે. અને પૂરું થયા બાદ અમારે જો બે બોનુની બધા આવ્યા હતા. બપોરે આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો અને આપણે જવાનું હતું ત્યાં, તો એ બે બોનું એ આવ્યા છે પણ એ હજુ પાછળ છે. અને અમારા કાજલબેન આવ્યા છે અને સરધુ આવી છે, જો કે જૈનમની બેન. તો આ એ સરધુ ને કાજલ. સરધુ અંદર આવતો, અંદર આવતી રહી. જો આ અંદર છે, જો ગરાક ચાલુ હોય ને એટલે જો આવું પડ્યું હોય દુકાનમાં. તો કાજલબેન અહીંયા પહોંચ્યા હતા, રોકાનું હોય ને તો જ વાંધો નહીં. અને બેનછી બેન જો એમના કંઈક નોકરીનું છે ને એ બધી લેપ કરે, જો કંઈક લેવા જવાનું છે, પાણી પીવે છે. હા, એ વિડીયોમાં ધ્યાન નહીં. આગળ પાછા બ્લોગમાં બનાવી.
તો ઓલા પણ જી આવી ટ્રેક્ટર લેતા આવજો.
તમને લઈ લો બ્લોગમાં. જો કપાળી દેખાડે છે કે આવી રીતે તિલક કર્યું તું આજે.
હવે સીધા સાંજે મળીશું પ્રોગ્રામમાં.
ખાવું ને વહુના ડખા ન મટે, દેરાણી જેઠાણીના ડખા ન મટે તો બાપુ કથાને હું બેહારીને કામ હતી. મારા જેવું હાથું કોઈ નહીં કે, નકર અમારે તો આમાં મજા મજા છે.
તો ફાઇનલી મિત્રો, જો કે કલાકાર જે આવવાના છે આવી ગયા છે ને આપણે પણ અહીંયા પ્રોગ્રામમાં આવી ગયા છીએ સાંજે, જો કે 10-11 તો વાગી જ ગયા છે. તો ફાઇનલી આ જો અનોપશી વાઘેલા છે અને એવી રીતે કલાકાર છે અને બહુ મસ્તનું ગાય છે. અને હું તમને જો કે મ્યુઝિકને એવું તો બહુ આમાં ન મેકી શકું, પણ આગળ આપણે વ્લોગમાં પણ બનાવી રહેજો. આગળ હું તમને વ્લોગ થોડોક પણ દેખાડીશ.
ખીલ્યું જો ને કે બુદ્ધિયું કાઢી. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી આમ પકડીને લઈ ગયા ને કે હા, આણી તો કે એન પાસે હતી, અહીંયા જઈને મારી. બોલો, આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. ત્યાં ન્યા સમાધાન થતું તો નો કરીએ ક્યાં. મેં વાડી મારા રામ માણા જન્મે ને તેથી 2-2.5 કિલો 1.5 કિલો હોય અને મરી જાય શમશાનમાં લઈને હળગાવી નાખો પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે 1.5-2 કિલો થાય, કાંઈ છે નહીં રામ. બાકી આ દુનિયામાં આવ્યા છે તો કંઈક દુનિયામાં કંઈક કમાઈને જવાની જરૂર છે. બાકી તો મને તો એમ થાય કે તમે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું દુનિયા કે છે, એને જ્યાં બટકું રોટલો ગોદી નાખ્યો. પ્રેમની જરૂર છે, પ્રેમની. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. પ્રેમ છે ને અઢી અક્ષરનો મંત્ર છે. અખિલ બ્રહ્માંડનો માલિક જે જે મહાપુરુષોની ઝૂંપડી આવ્યો ને એ પ્રેમથી જ આવ્યો છે બાપુ, કોઈ રૂપિયા નથી ખવડાવ્યા. દુર્યોધનના 32 ભાતના ભોજન મૂકીને બાપુ વિદુરની ભાજી ખાધી હતી. અખિલ બ્રહ્માંડનો માલિક, એને કહેવાય પ્રેમ. આપણો ખાઓ પીઓ મોજ કરો, પણ ફેશનનું માપ રાખજો. હા, કારણ કે દેહના પ્રદર્શન નો હોય મારી માવડીઓ. કારણ કે આ છે ને જે દેહના પ્રદર્શન છે ને, તમે તો બાપુ શક્તિ છો. મારી ખુમારી હોય તો પણ હી હી હા હા કરો તમે. આ રામાયણ છે ને, રામકથા, બાપુ વક્તાએ કીધું હોય છે, કદાચ નહીં કીધું હોય તો આવશે. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા, હરણ થયું. તો તમે એમ માનો છો કે સીતાજીમાં આ છે ને લગ્નની વાત લગ્નની છે, પણ આપણે કર્યા નહીં હો. એમાં હલવાના છે, લગ્ન કરવાના હતા બીજા થઈ ગયા બીજા. આ બાબુ હરી હારે લગ્ન કરવાની વાત છે, ઈ પીવની વાત છે. બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. ઈ પછી ભલે હોય વાત કરે છે. જો કે મને આવામાં ખબર ન પડતી, પણ આપણું હેલું જાય છે, મારો નામ હાકે. કારણ કે કરમ કરમ છે ને બાપુ, બધા કે સારું કરો તો સારું સારું થાય, ખરાબ કરો તો ખરાબ થાય. કે હું એમ કહું છું કે ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના બુશમાં સુખી છે, બધાને ખબર છે. એટલે હું એવું નથી કહેતો તમારે.